Good morning sir.
Good morning, good morning. બેસો બેસો.
Good morning sir.
છોકરાઓ, આજે તમારા નવા સાહેબ આવવાના છે, તો ખાસ કરીને સાચો ઉત્તર આપજો
હા સાહેબ. હા હો,
જી સર.
ને હું જાઉં છું.
જીકામ જીક ગમે એ આપી તો હાલે ને.
હાલે હાલે.
મોટા, આપણે હાથો જવાબ દેવાનો થતો જ નથી.
બોલ છોટા, આપણે દેવી આપણે કેવો Dhmo Don હે ભલા મણા.
હા એમ, હા એમ, આપણે બીક હોય.
આપણે બીક હોય ભલે ના આવતો હોય, આવે દે ને જોઈ લીધું એને હોટે.
હા એમ.
Good morning
કોણ હો?
સાહેબ છો તમે ઇન્ટરવ્યુ લેવા આવ્યો સાહેબ છો?
ઓય સાહેબ, હું તારા ઘરનો હો.
કાંઈ લ્યા
સાહેબ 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 નો કહેતો.
લે
હા એમ.
લા, હું ઇન્ટરવ્યુ લેવા આવ્યો હો.
અરે સાહેબ નથી ખબર.
એટલે કયો છે?
મેન સાહેબ છો તો બચ બચાય બચ.
હે સાહેબ?
અરે છોકરા ઉભો થા.
હા સાહેબ. હા સાહેબ.
શું તાર નામ?
સાહેબ મારું નામ મોટો.
મોટો.
હા.
આ ધરતી શું કહેવાય?
ધરતી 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 કયો સાહેબ?
હું કહું એનો તું મને સવાલનો જવાબ દે.
તો હું તારો નોકર હું સાહેબ?
હું કહું એનો સવાલનો જવાબ દે.
સાહેબ તારો નોકર હું, સવાલનો જવાબ દઉં ઘડીએ ઘડીએ.
આયા શું કહેવાય ધરતી? શું કહેવાય?
સાહેબ મને નથી આવડતું, મને નથી આવડતું સાહેબ.
કે જવાબ દે.
સાહેબ મને નથી આવડતું.
હાલ બેજા બેજા.
આને ગમે એમ કરીને માર ખવડાવો હે. મને માર્યો છે ને, આને માર ખવડાવો હે.
હા છોકરા, હાલ તું ઉભો થા. નામ શું તારું?
છોટો.
છોટું. નામ તો છોટું ને? હે, હું કહું ને એના તું મને જવાબ દીજે, બરોબર?
જી સર.
રાવણ ને કોને માર્યો તો?
મેં નતો માર્યો.
એટલે રાવણ ને કોને માર્યો તેમ પૂછી સવાલનો જવાબ દે.
લે મેં નતો માર્યો. લે મેં નતો માર્યો.
આયાલ આયાલ એટલે પડતી
મેં નતો માર્યો પણ
બેજા બેટા બેજા. આય ઓલો ક્યાં ગયો?
શી ખબર.
ભાઈ તો કેવા સવાલ પૂછે લે. ભાઈ કે ધરતી શું હે, ઓલાને તો પાછો કયો સવાલ દીધો? એ કે રાવણ ને કોને માર્યો? લે ખોટા નામ દીધા. હમણાં બધું ધમા ડોને ખાઈને માર ખવડાવજો.
કોણ તે Dhmo Don?
ધમા ધમા Don, ધમા Don. ઓલો સાહેબ આવ્યો ને એ એમ કે હે છોટું નું ખોટું નામ દે હે અને એમ કે હે કે તે રાવણ ને માર્યો.
મારા છોકરાનું નામ દે.
હા અને મને માર્યો.
અરે આ ધમો ડોન ના છોકરાનું નામ કોણ દે?
હા
એવો સાહેબ કયો છે તે આ ધમાના છોકરાનું નામ દે છે? અરે આને એનો બાપ Dhmo Don જીવે છે.
<laughs> હાલ હાલ
હાલો હાલો હાલો. માર્યો મને માર્યો આ લાફો લે. હવે ખબર પડશે, હવે ધમો એને મારશે. મારા બાપે મને જ્યાં લાફો નથી દેવો, મને માર્યો. જો હવે
મારા દીકરો રોવે બોલ.
આમ જો, આમ જો, હજી રોવે.
હાલ,
હાલે લે,
આમ જો.
કે માર્યો તો
આને મને કીધું તે રાવણને માર્યો. હું ડેટકા જેવડો રાવણને મારી શકું?
તને એમ કે તે તે રાવણ ને માર્યો એમ?
હા,
તને કેમ માર્યો?
આમ માર્યો.
એ ઓ બા, તે તારો બાપ ચોટી ગયો એમ ન મરાય.
અને એને મને એમ માર્યો.
લાય લાય લાય, આ સાહેબ હે ને?
હા.
હા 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 હા, એ અમને ખબર પડી જાય છે હો.
તમા મને નથી ખબર આ છોકરો છોકરો તમારો છે એમ.
હા, એ તને બધાને ખબર પડી જાય. આ ધમાના ગમે ના ધમોડોન ભટકાય ના ખબર પડી? હવે ખબર પડી?
તો મને ખબર નથી તમારો છોકરો, પણ તમે મને મને ખબર નથી.
અરે હવે ખબર પાડી તેવી હે. લાય ધોકો, લાય ધોકો, લાય ધોકો. લે ઉભો રે. લે.